પગ તળેથી જમીન ખસી જવા પામી છે. પોલીસે સગીર ભાઈ સામે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
Dindoli વિસ્તારમાં રહેતા શ્રમજીવી પરિવાર ઉપર આભ તૂટી પડ્યું હતું. પરિવારના બંને મોભી અને તેનો સોળ વર્ષનો પુત્ર લારી ઉપર મજૂરી કામ કરવા માટે જતા હતા. આ દરમિયાન ઘરમાં તેની તેર વર્ષ ત્રણ માસની દીકરી ઘરમાં એકલી રહેતી હતી. દરમિયાન સ્કૂલમાં ધોરણ આઠમાં અભ્યાસ કરતી તેમની દીકરીને પેટમાં દુખાવો ઉપડતા તેના માતા પિતા સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલમાં લઈ ગયા હતા. તે તપાસ દરમિયાન તેમની તેર વર્ષની ત્રણ માસની દીકરીને પેટમાં ચારથી પાંચ માસનો ગર્ભ હોવાનું કહેતા તેમના પગ તળે જમીન ખસી ગઈ હતી. આટલું ઓછું હોય તેમ જ્યારે તેઓએ તેમની દીકરીને આ અંગે પૂછતા દીકરીએ કરેલી કબૂલાતને પગલે તેઓ ચોંકી ઉઠ્યા હતા.
અ, ડિંડોલી પોલીસ સ્ટેશન ખાતે એક ગુનો નોંધવામાં આવેલ છે, જેમાં અ, પોક્સોની કલમો સાથેની સેક્શન એડ કરી અને ગુનો નોંધવામાં આવ્યો છે, જેમાં અ, જે ભોગ બનનાર છે એ નાની તેરથી ચૌદ વર્ષની દીકરી છે. અ, આ દુ- અ, આ ઘટનામાં અ, આ દુષ્કૃ દુષ્કૃત્ય આચરનાર વ્યક્તિ વ્યક્તિ છે એ કાયદાના સંઘર્ષમાં આવેલ- આવેલ બાળકિશોર છે અને એ પોતે આ દીકરીનો સગો મોટો ભાઈ છે. અ, આ ઘટના જ્યારે બની હતી ત્યારે એના અ, ઘરમાં કોઈ હતું નહીં. અ, બંને મા બાપ બારે કામ કરવા જાય છે. આ દરમિયાન અ, એના ભાઈ સાવધાન ઇન્ડિયા અને ક્રાઇમ પેટ્રોલ આ પ્રકારના અ, અલગ અલગ સિરીઝ જોતો હતો, જેના અમુક સીન્સ જોઈ અને એને આ પ્રકારની અ, ઘટના આચરી હતી, જેમાં શરૂઆતમાં એણે પોતાની બેન સાથે થોડા અડપલા કર્યા હતા અને ત્યારબાદ અ, દુષ્કૃત્ય આચર્યું હતું.
કિશોરીએ તેની સાથે શારીરિક સંબંધ અન્ય કોઈ નહીં પરંતુ તેના સોળ વર્ષના સગા ભાઈએ બાંધ્યો હોવાનું કહ્યું હતું. માતા પિતા બંને જણા મજૂરી કામ ઉપર જતા હતા, ત્યારે તેનો ભાઈ બપોરે લારી પરથી ઘરે આવતો ત્યારે એકલતાનો લાભ ઉઠાવી બળજબરીપૂર્વક શરીર સંબંધ બાંધતો હતો અને આ અંગે કોઈને કહેશે તો જાનથી મારી નાખીશ તેવી ધમકી આપતો હતો.